પ્રજાના પ્રશ્નોને ઝડપથી હલ કરવાના ઉદ્દેશ્ય સાથે ઉમરગામના તાલુકા સ્વાગત કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકા મામલતદાર કચેરી ખાતે વર્ષ બે હજાર પચીસ માટે યોજાયેલા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે એસપી જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક નાગરિકો દ્વારા વિવિધ વિભાગના અગિયાર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. વહીવટી તંત્રની ત્વરિત કામગીરીના પરિણામે રજૂ થયેલા અગિયાર પ્રશ્નોમાંથી નોંધનીય આઠ પ્રશ્નોનું સ્થળ પર જ સંતોષકારક નિરાકરણ લાવવામાં આવ્યું હતું.
આજરોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ બે હજાર પચીસ માહે ઓક્ટોબર ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી ખાતે યોજવામાં આવ્યો હતો, જેનું અધ્યક્ષસ્થાન માનનીય એસપી સાહેબ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં અગિયાર જેટલા કુલ દસ આઠ વિભાગના હતા પ્રશ્નો. એ પ્રશ્નો પૈકી એક તાલુકા પંચાયતનું તપાસ હેઠળ હોય પ્રશ્ન પેન્ડિંગ રાખવામાં આવ્યો છે, જ્યારે બીજો એક આરોગ્ય શાખાનો તપાસ હેઠળ હોય એ પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. બાકીના જે નવ પ્રશ્નો છે હકારાત્મક રીતે નિકાલ કરવામાં આવ્યો છે.